ગાંધીનગર જિલ્લાના કલોલના બોરીસમાં એક યુવકે બે દીકરીઓ સાથે નર્મદા કેનાલમાં ઝંપલાવી અને આપઘાત કરતા ભારે અરેરાટી વ્યાપી ગઈ હતી. ગઈકાલે આધાર કાર્ડ કઢાવવાનું કહી ઘરેથી નીકળ્યા બાદ પરત નહીં ફરતા આખરે દીકરીઓની લાશ મળી આવી. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગર જિલ્લાના કલોલના બોરીસના માં એક યુવકે બે દીકરીઓ સાથે નર્મદા કેનાલમાં ઝંપલાવીને આપઘાત કરતા ભારે અરેરાટી વ્યાપી ગઈ હતી. ગઈકાલે દીકરીઓના આધાર કાર્ડ કઢાવવા જવાનું કહીને ઘરેથી નીકળ્યો હતો અને કેનાલમાં પોતાની બે દીકરીઓને સાથે લઈ ઝંપલાવીને આપઘાત કરી લીધો હતો. મોડી રાત્રે ઘરે પરત ન આવતા ઘરના સભ્યોએ સાંતેજ પોલીસ સ્ટેશનમાં ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ બાદ સાંતેજ પોલીસે તપાસ શરૂ કરી હતી. તપાસ બાદ આજે કલોલની નર્મદા કેનાલમાં દીકરીના મૃતદેહ મળતા પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. કયા કારણોસર આપઘાત કર્યો છે તેનું કારણ જાણવા મળ્યું નથી, પણ પોલીસે વિશેષ તપાસ હાથ ધરી છે.